બે ગઈ જમવા માટે જુઓ. અને આ ભૂરો ભાઈ હવે ચાર્જિંગમાં ભરાવા બેઠા પા અને પાછા કંઈ પતતું નહીં. ભૂલી ગયો, હું ભૂલી ગયો રે એ હઈ.
ખેંચીને આવજે દરવાજો. સંડા જવા જો.
અરે વાંધો હેડતા હેડતા સંડાસ આવે કુ ભૂલ ચંપલ બદલવા આવ્યા જો પાછા. મિત્રો, અમે જઈએ છીએ હવે શોપિંગ કરવા માટે પેસ્ટિંગ પોઈન્ટ. જોરદાર માર્કેટ છે. કિંજલના ભૂરાના લેવા તો કપડો, એટલે અમે ઉપડ્યા છીએ માર્કેટ. કિશનભાઈએ કર્યું છે એક્ટિવા તૈયાર. કિશનભાઈ લાયા હતા ચોવીસોના બૂટ, પસંદ આવ્યા નહીં એટલે હવે જઈ પાહા બદલવા માટે. ભૂરોભાઈ ઊભા હી જોરદાર સ્ટાઇલમાં. કિંજલના પીવી હતી ચા, એટલે ઊભા રહ્યા છીએ પાછા ચા પીવા માટે. સૌભાગ્ય ઇડલી વડા સેન્ટર જોરદાર ટેસ્ટી બનાવો ભાઈ. બાજુમાં છે કચ્છી દાબેલી વાળો, ફેમસ દાબેલી હો, એકદમ ટેસ્ટી, જોરદાર મોજ. અને પાછા ઉપડ્યા છીએ. મિત્રો, ફાઇનલી અમે પહોંચી ગયા છીએ પેસ્ટિંગ પોઈન્ટ અને ચાલો હવે હું બતાવું છું તમને અંદરનો નજારો. લગાવી દઈએ એક્ટિવા પાર્કિંગમાં, બરાબર? જવું હોય કે ટોઈંગ વાળા આવે ને એટલે ઉઠાઈ જાય, એના માટે પાર્કિંગમાં મૂકવું પડે છે.
એકદમ સસ્તા ભાવમાં તમામ વસ્તુ મળશે અને મોંઘામાં મોંઘું મળશે. ખાલી નવ્વાણુંથી સ્ટાર્ટ જ થાય છે. અને તમારે કોઈ બી વસ્તુ લેવું હોય તો ભાવ કરાવતા આવડતું હોય તો સસ્તામાં સસ્તું પડો, બરાબર? જય માતાજી મિત્રો, જોઈ લો આ છે પેસ્ટિંગ પોઈન્ટ, નવ્વાણુંથી ચાલુ થાય. કિશનભાઈ બૂટ કરી પસંદ, પણ પસંદ આવતા નહીં. હવે કયા ફાઇનલ કરી એ પછી બતાવો. તમામ વેરાયટી એકદમ નવી જ મળે અહીંયા. કિશનભાઈએ બૂટ પસંદ કરી લીધા છે, ફાઇનલ કરી દીધા છે. જો આ કલર બૂટ કેવા લાગ્યા કોમેન્ટ કરજો, બરાબર? અને એકદમ વ્યાજબી ભાવે લીધા છે. હા, અમે માર્કેટ જોઈને હવે વળી ગયા છીએ પાછા, બરાબર? હવે જઈએ છીએ રિટર્ન બીજી જગ્યાએ.
પેલા તો ગયો.
એ આગળ ગયા છે.
લેવાડો કે લે તમારી વાત.
કિશનભાઈ અને કિંજલ બે ઊભો હી હવે મરચો લેવા. રાતનો પ્રોગ્રામ શું છે પછી કહીએ, બરાબર. કિંજલ લેશે મરચો અને મારા પીવી હતી ચા, એટલે હું જ્યો છું પીવા ચા, બરાબર. ચા એકદમ ટેસ્ટી બનાવો ભાઈ, અને મંચુરિયન જે બનાવો ચા તો એનું કોઈ કહેવું જ નહીં. અમે દર વખત વાની જ ચા.
પપ્પુભાઈ.
પપ્પુભાઈ હવે પાછા ચાલુ કર્યું છે એક્ટિવા, પાછા ઉપડ્યા છીએ. કિશનભાઈ નીકળ્યા, હવે અમે નીકળશું અને જઈએ છીએ હવે દગડુ શેઠ ગણપતિના મંદિરે દર્શન કરવા. પોકવા આવ્યા છીએ દગડુ શેઠ ગણપતિ, પહોંચી ગયા અમે. આ પુનાનું પ્રખ્યાત દગડુ શેઠ મંદિર. જય ગણપતિ બાપા. મિત્રો, મળીશું આપણે ઘરે, બરાબર. જય માતાજી. આ લચકા કમર તો ઉડી આલી હોય ને ઘરમાં, કઈ કહેવાની વાત, રસોઈ ઊંઘી જશે ઘરમાં. હું શાંતિથી ભૂરો ભાઈ શું કરી, શું કરો, શું થયું?
મોદો પડ્યો.
હા,
તાવ ને આવી તો
ભુવાજી બીમાર પડ્યા.
મજા આવી.
અને ઘરમાં શું બનાવ્યું છે ચાલો બતાવી દઉં. આજે ઘરમાં બનાવી છે પૂરીઓ અને હનુમાનજીનો વડો, બીજું મરચો બનાવ્યો. જો મરચો પૂરીઓ
શું દવા લાગે? એટલે મારે
અને હરમનજીનો વડો. અને બીજું શું ખાવાનું? હા હા
ચા મૂકવાનો, ચા મૂકવાનો.
બધા બંધ છે.
અને આયરા લઈને આવ્યા છે દવા
એ નહીં હોના તો જવું તું કાવડી તો.
એ બંધ તો રેગ્યુલર
અને રસોયા બતાવી દઉં. આ રસોયા લચકે કમર જોઈ રહ્યો, આ ઊંઘી ગયો બનાવીને. અને ચા
પૂરા તો દેશ તો બીજી કશું ઉઠતું જ નહીં.
મગજ કોમ આવતું નહીં આ ભાઈનું.
મગજનો તાવ ચડી ગયો.
અને ઇન્જેક્શન લઈને આવ્યા ને આરે એટલા આડા ઊંઘ્યા જુઓ
પૂરા કેટલા રૂપિયા ઇન્જેક્શન? કેટલા લે? એક બે બે જણા એક કામ કરો, ના લઈ લેજો પેલા, ના લઈ લો બે જણા,
એક આલે. અને પેલા ઠું ઠું કરી જુઓ. આજ તો ઘરમાં પડ્યો હ બધો મોદો, અમે બે બાકી છીએ ખાલી.
ના લઈ લો.
અને આયરા તાવ ને શરદી ના વળગાડીને તો સારું
પેલું ગરમ દૂધ પીજો, મસાલા દૂધ, હળદર વાળું દૂધ પીજો. સૂપ પીવો, સૂપ પીવા એમ થઈ જાય હો.
એવું.
સૂપ પીવો લે. અલે હારું તેલ ના આવે સૂપમાં બુડા.
પીવાની શરદી મટી
લાવો સૂપ. અલે હારો આ બુડા, એક સૂપ લાવીએ, મટી જાય શરદી બધો.
તો
હા એટલે ના લઈ લેજો. તો ગરમ પાણી કરું પેલા, ના લઈ લ્યો બે જણા.
અને કોબળા ઓટાળો.
તો એના લે હું ગરમ પાણી કરું પેલા, ના લઈ તમે જાઓ.
હા ના ના નહીં તો ખબર પડી જશે કે નાટક કરે ખાચું કરે હાલ જ.
ના ના ના
હા સાચું હશે તો ખબર પડી જાય. પાણી ગરમ કરવા મૂકી જ છે. કિશનભાઈ કરી પાણી ગરમ, તૈયારી ચાલે ના લેવાની. હ દર્દી ગોદરો પાથરવા માંડ્યા હી ઊંઘવાનું. હજી તો ક્યાં ખાવાનું બાકી ના, એટલે ગોદરો પાથરવા માંડ્યા અત્યારથી એવું હે ને.
ખાવાની ઈચ્છા નહીં.
કિશનભાઈ હવે પાણીમાં શું કરો હતા?
ગરમ
ગરમ પાણી કરી અને હવે બોમ્બ નાખવાનો અંદર ને પછી પેલો ના લેવડાવવાનો. હા એક તપેલી નેની ભૂરાની છે અને મોટી તપેલી કિંજલની. અને ખાવાનું તો તૈયાર થઈ ગયું પણ હું પડ્યો છું બીમાર એટલે આ
પેલા હમો કરીએ પછી જમીએ.
હા
પૂરા કોમો ઊંઘી જાવ કા, ઊંઘી જાવ હોય
શેટીમાં જઈ
શેતીમાં ઊંઘી જાય.
હા હા તો રોવો.
જોવા ના
શેટીમાં જાય.
ઊંઘી જા.
આરે તો કમ્પ્લીટ થઈ ગયો પણ ખાલી ના લેવડાવવાનો.
એટલે ખૂબ બાજુ.
પાણી થઈ ગયું છે ગરમ ના ભૂરાભાઈને લેવાનો છે ના. અને ઓટાળે છે કોબળો. આ જુઓ સેવા કરવી પડે તારા ભાઈની. હા ના લે બરાબર નો.
મારું વસું વસું
હા, હોય છે ને બોય હમણાં કમ્પ્લીટ થઈ જાય. હજી આ દર્દી તો બાકી જ છે.
તું હેઠ
હા, જો તૈયાર જ છે ને. આ એકને તો કમ્પ્લીટ કર્યું, આ બીજાને કમ્પ્લીટ કરવાનું છે.
કાઢતો ના હું આવું ના તો દી
બે જવા શાંતિથી હેડો. ના લેવડાવના બે બે બીમાર પડે એકી હંગાત. આ પોણી થઈ ગયું છે તૈયાર કમ્પ્લીટ. ના, અને જેમાં તો ભૂવા ધૂણવા બેસતા એવી રીતના બેસી જઈ હો, બે બે કમ્પ્લીટ.
એ તો હલાય.
સેવા ફૂલ ચાલુ હન. જો એ કમ્પ્લીટ થઈ ગયું છે. એ નમી પડો, નમી પડો ભુવાજી. હા, કમ્પ્લીટ. ઓટ તો ખરી. હા, ઓટ ત્યાં. હા, ઓટાડી.
આ તો રૂંધામણ થાય.
હોય તો રૂંધોમાં થઈ ગયું.
કશું ના થાય લે, વૃદ્ધમણ થાય જો ને ઓન. અહીં
હા હા, ક્યારે શ્વાસ લે શાંતિથી.
કિશનભાઈ બેને બેને તૈયાર થઈને કમ્પ્લીટ કરીને.
તું હા હા કર અંદર. હા, થૂકતું તા અંદર અંદર હા કર હો, લેટ બેટ પડતું મોટું લેવું ને તું કાઢો.
ના ના ના.
તું ના ના ના, પેલા કે કાઢો બાકી ના લેવું. આ વધી હવા લઈ.
હોવા
હા, બોલ મારું આ લઈ લ્યો, હાથ લઈ લ્યો, એટલે હમણાં હાથ ફિટ થઈ જાય જો.
વાંસી વાંસી લઈ લે.
ઓવ
હા, જો નાટક કરો બાકી. ના ના ના,
લઈ લાવ.
ના ના, રેવા દો પતવા દે.
હા હા, રહ્યા તાર લેવું લે.
રૂંધોઈ ના થઈ જોજે ને કે મરી જાય અંદર અંદર. હવે ઓઢી ઉઈ જાઓ.
બે ભુવન. હા, તો
ઓઢી ઉઈ જા થોડી વાર, ઓઢી દે એટલે આપણે ઓઢી ઉઈ જા થોડી વાર. એ તો લાગે ગરમી. હવે તું કઈ ના હારું, હવે હારું લાગે. ઓય ચકડી, તું લઈ લે.
ના, પછી મજા આવે.
એના કોમ ઓછો ના કરે એટલે લે, ઓઢી ઉઈ જા તું, એ લઈ લે હેઠ. હવે ઓઢી ઉઈ જાય એમને.
ઓટીનું ઊંઘી જાય હવે. હે હે વગર આ તો કમ્પ્લીટ થઈ ગયું. હવા મંડી આ તો.
હાય બાબા, કેવું થઈ ગયું અંદર તો હમણે કે હા હા
પણ જબર લાગતા ઢૂંઢિયા બાપજી જેવી રીતે તમે
મરી ગયા એવું થઈ ગયું.
ઓઢીને ઊંઘી જાય શ્વાસ લીધા વગર. કમ્પ્લીટ કરી દીધું.
તો જબર બુરામાં કમ્પ્લીટ થઈ જાય. ફોન ના ઉઠી ઉઠી ઉઈ જા.
તો પડે પડે ફોન બે દર
એમ ના ઉઠે.
થઈ ગયા કમ્પ્લીટ.
મોઢું લુખી દે પેલા રૂમાલથી.
બુડો ભાઈ થઈ ગયા છે કમ્પ્લીટ ના લઈને.
હવે કેવું લાગે બુરા? ના ના લીધા પછી કેવું લાગે? હા, હવે કોઈ ખબર લે, હવે ખાઈ લો, ખાઈ લો.
અને ઘરમાં થઈ ગયું છે ખાવાનું તૈયાર. કિંજલ ના લીધા પછી તને કેવું લાગે કે છે એવું?
સારું લાગે.
અવાજના બવાજ છે ડોશી જેવો નીકળો.
આવું થયું કે તારા ગળામાં?
ગળામાં નહીં.
ચા ઉભરાયો ના જો.
લે બેસી જજો હજુ.
અને ખાવાનું થઈ ગયું છે તૈયાર, ચા થાય છે.
આ તો બધો આંગા દે.
અને ભૂરોભાઈ કિશનભાઈ બધા આજ તો હંગાત બેહવાના છીએ જમવા માટે. ચા થઈ ગયો છે તૈયાર. અને કિશનભાઈ માટે સ્પેશિયલ દૂધ ગરમ કરી દીધું છે, હળદરવાળું. જુઓ,
ના ગળું નહીં ચાલશે નહીં.
હળદરવાળું દૂધ છે. અને કિશનભાઈ પીતા નહીં ચા, સ્પેશિયલ હળદરવાળું ચા. ચાના બદલે દૂધ પીવી ગરમ.
પંખો ચાલુ કરવાનું.
અને જુઓ કમ્પ્લીટ થઈ ગયા. ના લેવડાય ને એટલે કમ્પ્લીટ થઈ ગયા.
મિત્રો, કલ્પેશભાઈ, પૂરોભાઈ અને કિંજલ બધા સાથે અમે આજ તો જમવા બેસી ગયા છીએ. એક સાથે જમવાની મોજ છે. આ છે આપણું ગરમ દૂધ હળદરવાળું. ભૂરોભાઈ, કલ્પેશભાઈ, કિંજલ એ બધા પીવું છું ચા. આજે છે પ્રોગ્રામ આપણા ઘરે થેપલો, પૂરીઓ, મરચો. આજે હલકો ફુલકો રવિવારનો પ્રોગ્રામ રાખેલો છે.
દબાઈ દબાઈ ખાઈ તાકી હલકો ફુલકો
હમ અને બે દર્દીને આપણે એકદમ ઇમરજન્સી આવી ગયો તો બેડમાંથી ઊભો કર્યો છું.
સ્પેશિયલ ખાવા માટે.
હમ સ્પેશિયલ ના લેવડાય ને હવે સ્પેશિયલ પાછો ના લેવડાય ને ઊંઘા દેવો બે બેન પડી ગયો હવાર વહેલી.
હમ
કિંજલે પીધું હળદર વાળું દૂધ. કેવું લાગ્યું? કેવું લાગ્યું કિંજલ હળદર વાળું દૂધ? હા
અરે વાહ, શું હે બાપા?
ચા મસ્ત બન્યો આદુ વાળો.
આદુ ને ઇલાયચી બે નાખી.
ભૂલભાઈ બુઆજી બીમાર પડ્યા.
હજુ તો બીમાર પડે હે ને, ઇન્ટરેસ્ટ નહીં હતા, બહુ મગજ પેલું થઈ ગયું.
કિંજલ દૂધ પી કે ચા?
ના માં
આદુ વાળો ચા બનાવ્યો એટલે.
દૂધ નહીં.
બુડાભાઈ
શું લાગે બાપા?
મરચાં, વડોન, પૂરીઓ ને બધું તૈયાર. ચાલતા મિત્રો, હવે હું એ જમી લઉં. જય માતાજી.